એક છોકરીનો જન્મ જમ્મુ કાશ્મીરના એક નાના એવા ગામની અંદર થાય છે. પહાડની ટોચ આખી આખી બરફથી છવાઈ ગયેલી. હવે આ છોકરીનો જ્યારે જન્મ થયો ને, તો એને એક બીમારી હતી. એ બીમારીનું નામ શું હતું ખબર? ફોકોમિલિયા. શું નામ હતું? ફોકોમિલિયા. અહીંયાથી કોઈને ખબર નહીં હોય, પણ હું તમને સમજાવું, ફોકોમિલિયા બીમારી શું છે ખબર? જન્મજાત એ વ્યક્તિને કાં તો બે હાથ નો હોય, કાં તો બે પગ નો હોય, જન્મજાત જ. ઈ છોકરીનો જ્યારે જન્મ થયો ત્યારે ઈ છોકરીને બે હાથ જ નહોતા, હાથ વગરની છોકરી આવી. તો એકદમ મધ્યમ વર્ગનો પરિવાર છે, પૈસા ટકે સારું નથી. એના પપ્પા ખેતી કરે છે, એના મમ્મી ઘેટા બકરાને ચરાવે છે અને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. આવી દીકરી, હાથ વગરની દીકરી મોટી થાય છે. દીકરી જ્યારે મોટી થાય અને એની આજુબાજુ વાળા લોકો સ્કૂલે જાય તો એને સ્કૂલે જવાની ઈચ્છા થાય, પણ મનમાં એક પ્રશ્ન થાય કે ટીચર લખાવશે તો હું શું લખીશ, મારે તો હાથ નથી. પણ અંદર એણે વિશ્વાસ કેળવો, આત્મવિશ્વાસ, નહીં મારે તો જવું જ છે, હું તો જઈશ, હું કરીશ. પહેલેથી એટલી આમ તાકાત વાળી, આમ મનથી તાકાત, મનની બુદ્ધિ એની એટલી બધી આમ સક્સેસફુલ માણસ નહોતી, પણ સફળ બનવા માટે એણે કેટલો પરિશ્રમ કર્યો છે એની આખી સ્ટોરી છે. એણે મનમાં નિશ્ચય કર્યો કે હું જઈશ સ્કૂલે. ઈ છોકરી સ્કૂલે ગઈ, હાથ નથી હો, ઈ છોકરી સ્કૂલે ગઈ, ભણવાનું શરૂ કર્યું. ટીચર લખાવે, બધાને આજુબાજુ જોવે કે બધા લખે છે, મારે શું કરવું? પણ મનમાં પાછો નિશ્ચય કર્યો, હું લખીશ, હું લખીશ. શું કર્યું ખબર એને? પગથી લખવાનું શરૂ કર્યું. કેનાથી? ને પગથી. ડાબોડી હોય ડાબા હાથે લખતો હોય, જમણી હોય જમણા હાથે લખતો હોય. ઓલી છોકરીને હાથ નહોતા ને તેને પગથી લખવાનું શરૂ કર્યું. પગથી લખે, કેવું લખે ખબર? ઓલો હાથથી લખવા વાળો લખે ને એની પહેલા તો પગથી લખાઈ ગયું હોય, એટલી તો એને પ્રેક્ટિસ કરી હતી. તમે વિચારો એક વખત, એટલી તો ફાંસી લખે. આપણે તો એક મિનિટમાં બોલી દઈએ, પણ એનો પરિશ્રમ એ એકલી જાણે છે કેટલો પરિશ્રમ છે એનો, એ છોકરીનો. વાર્તા જે અહીંયા પૂરી નથી થતી. એ છોકરી જમ્મુ કાશ્મીરમાં રહેતી હતી. હવે જમ્મુ કાશ્મીર તમને ખબર છે સ્પોર્ટ એરિયા છે, આતંકવાદી હુમલા ગમે ત્યારે થાય, ત્યાં આર્મી જવાનો સ્થિર જ હોય. હવે એ છોકરી આર્મી જવાનોની ટ્રેનિંગ જોવે, આર્મી જવાનો ટ્રેનિંગ કરતો. આર્મીને છે ને બહુ બધી પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે, રાઇફલ શૂટિંગ એવું બહુ બધું હોય. એમાં એક તીરંદાજીની ટ્રેનિંગ આપે. અર્જુન યાદ છે ને? તીરંદાજ અર્જુન, શ્રેષ્ઠ ધનુર્ધર. એને ટ્રેનિંગ આપી. એ છોકરી ટ્રેનિંગ જુએ તીરંદાજીની, અને છોકરીના મનમાં પાછો વિચાર આવ્યો કે આ મારું લક્ષ્ય પૂરું નથી થઈ ગયું ભણવાથી ને, મારે હજી કાંઈક કરવાનું બાકી છે.
ભગવાને મને હાથ વગરની મોકલી છે, પણ હું જ્યારે પાછી જાઉં તો ભગવાનને અફસોસ ન થાય કે આને મેં ખોટી મોકલી અહીંયા. એવું મારે અહીંયાથી ને કંઈક કરીને જવાનું છે. હવે એ છોકરી મનમાં વિચારે છે, નિશ્ચય કરે છે કે હું પોતે તીરંદાજી, આર્ચર બનીશ, તીરંદાજી કરીશું. વિચારો, હાથ જ નથી, તીરંદાજીમાં તો હાથની જરૂર પડે ને, હાથ વગર તો થાય નહીં. એક હાથે ધનુષ પકડવાનું હોય અને એક હાથે બાણ પકડવાનું હોય, હાથ વગર થોડી તીરંદાજી થાય. પણ એ છોકરી કહે છે, નહીં, હું તો કરીશ જ. એને ટ્રેનિંગ લેવાનું શરૂ કર્યું, ટ્રેનિંગ લીધી. એક પગ વડે ધનુષ પકડે અને બીજા પગ વડે બાણ પકડે અને પછી છોડે. ટ્રેનિંગ કરી. હજી સ્ટોરી અહીંયા પૂરી નથી થતી. એ છોકરી શું વિચારે છે ખબર? વિચાર જોજો એ છોકરીનો, એનો આત્મવિશ્વાસ, એનો કોન્ફિડન્સ જોજો. એ છોકરી શું વિચારે છે ખબર? મારે મારા ભારત દેશને રિપ્રેઝન્ટ કરવો છે. ક્યાં? મારા ભારત દેશને મારે ઓલિમ્પિકની અંદર રિપ્રેઝન્ટ કરવો છે. ઓલિમ્પિક આવે, ઓલિમ્પિકની પહેલા એશિયન ગેમ આવી, ચાઇનાની અંદર આયોજન કરવામાં આવ્યું હતું 2023ની અંદર ઓક્ટોબર મહિનામાં. હમણાંની લેટેસ્ટ જ ઘટના છે, 2023ની ઓક્ટોબર મહિનાની. ચાઇનાની અંદર એશિયન ગેમ નું આયોજન કર્યું હતું મોટું. દીકરી એમાં ભાગ લીધો. ગર્વની વાત શું છે ખબર? ઈ છોકરી જેને બે હાથ નહોતા ને, એ આપણા ભારત દેશની માટે બે ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ લાવી. અને એટલું નહીં, એ છોકરી આખા વર્લ્ડની અંદર પહેલી એવી છોકરી હતી કે જેણે હાથની વગર પોતે બે ગોલ્ડ અને એક સિલ્વર મેડલ જીતા હતા. વિચારો કેવી છોકરી હશે. અને હજી વાત પૂરી નથી થતી. નરેન્દ્ર મોદી વડાપ્રધાન, એને ફોન કર્યો એના કોચને કે ઈ છોકરીને જ્યારે ઇન્ડિયા આવો ને તો મારી પાસે લઈને આવજો. તે ગયા નરેન્દ્ર મોદીને મળવા. નરેન્દ્ર મોદીએ શું કીધું ખબર? એ છોકરી માટે કેટલી ગર્વની વાત હશે તમે સાંભળો. એ છોકરીને નરેન્દ્ર મોદીએ શું કીધું ખબર? એ છોકરીનું નામ હવે હું તમને કહું છું, કોને ખબર છે નામ? વાહ, સરસ. શું નામ છે એનું? શીતલ. શું નામ છે? શીતલ. હવે એ છોકરીને નરેન્દ્ર મોદી શું કહે છે ખબર? કે શીતલ, તારી જેવી દીકરીઓમાંથી આ નરેન્દ્ર મોદીને પ્રેરણા મળે છે. તારી જેવી દીકરીઓમાંથી આ નરેન્દ્ર મોદીને પ્રેરણા મળે છે કંઈક કરવાની. અને બીજું તમે ઓળખતા હો તો આનંદ મહિન્દ્રા, મહિન્દ્રા કંપનીનો પોતે ઓનર આનંદ મહિન્દ્રાએ ટ્વીટ કર્યું કે ભારત દેશનું ગૌરવ શીતલ.
તને મહેન્દ્રા કંપનીની આપણી પાસે અલગ અલગ રેન્જની ફોર વ્હીલો છે, જે રેન્જની ફોર વ્હીલ જોઈએ, જે કલરની ફોર વ્હીલ જોઈએ ઈ પણ, અને અંદર તારે જેવું ઇન્ટિરિયર કરાવવું હોય ને એ બધું, આનંદ મહિન્દ્રાને ખાલી એક વખત ટેક્સ્ટ મેસેજ કરી દેજે, તારી ઘરે ફોર વ્હીલ આવી જાય, જા. આવું આનંદ મહિન્દ્રા, મહિન્દ્રા કંપનીના ઓનરે એને કીધું છે. આવી છોકરી હતી. કેટલો એને આત્મવિશ્વાસ દેખાડ્યો છે, પોતાની જાતની ઉપર વિશ્વાસ કે હું કરી શકું છું, હું જ કરી શકું છું ને હું કરી શકું છું. જ્યાં હું જ આવશે ને, જ્યાં જમરૂખનો જ આવશે ને, ત્યાં બધે બધા જધાઈ જાય. જ્યાં જમરૂખનો જ લાગે ને ત્યાં વાર્તા પૂરી થઈ જાય. જ ઘમંડ દેખાડે. હું જ કરી શકું એટલે તમે ઘમંડી બની ગયા. હું જ એટલે મારી સિવાય બીજું કોઈ નહીં. પણ હું કરી શકું એટલે એ ઘમંડ વાળી વાત નથી. હું કરી શકું છું, બીજા ભલે કરી શકતા, પણ હું પણ કરી શકું છું એમ. એટલે આપણા મગજમાંથી અથવા આપણા મોઢામાંથી એક જ શબ્દ નીકળવો પડે, શું? હું કરી શકું છું. શું? એક સાથે મોટા અવાજે બોલવાનું છે, હું કરી શકું છું. મારા મનની અંદર જે નિશ્ચય કરું એ હું કરી શકું છું. એક સાથે બોલવાનું શું? મારા સાથે, મારા મનની અંદર જે હું નિશ્ચય કરું તે હું કરી શકું છું. પછી કોઈની તાકાત છે? આપણે નિશ્ચય કર્યો હોય અને પછી કોઈની તાકાત છે કે આપણને રોકી શકે?